પૂજ્ય પટલાણીના ઘરે એક બાળકનો જન્મ થાય અને પૂજ્ય પટલાણી ઘરના કામ કરતા જાય, એમના દીકરાને સુવડાવી અને રૂડા હાલરડા ગાય છે. જેમ મા યશોદા કન્યાના હાલરડા ગાય એવી રીતે પૂજ્ય પટલાણી એમના દીકરાના રૂડા હાલરડા ગાય છે.
હલો લુલો હાલા રે હાલા હાલા પોઢો મારા નંદના રે લાલા લાલા, તમને પારણે ઝુલાવે જશોદા માવડી, હરખે હાલરડા ગવડાવે જશોદા માવડી. તમને જાજી રે ખમા, તમને ઘણી રે ખમા.
હા મિસ્ટર ઢાપા. કોટી જાને પ્રેમ દુલારા હયના હેતે ઝુલાવો, લાખો વરાણા લો અંતરને હું તો વારી વારી જાવો. કોટી જાને પ્રેમ દુલારા હયના હેતે ઝુલાવો, લાખો વરાણા લો અંતરને હું તો વારી વારી જાવો. નટવરલાલ શામળિયા ગોપાલ, નટવરલાલ શામળિયા ગોપાલ, તમને ઝાઝી રે ખમા, તમને ઘણી રે ખમા. ઓલું લુલુ હાલા રે હાલા હાલા, પોઢો મારા નંદના લાલા લાલા, તમને પારણે રે ઝુલાવે જશોદા.
માવડી, તમને જાજી રે ખમા, તમને ઘણી રે ખમા.
હા મામા ભાણેજ.
હા મિસ્ટર થાપા, હા યુગરાજ, હા હા તમારી મોજ,
આંગણિયામાં ફૂલ વેરાવું લાગણ કંકણ વેરી, એ હરખે હાલા ગાવું મારો લટકાળો લાલ વેરી. આંગણિયામાં ફૂલ વેરાવું લાગણ કંકણ વેરી, એ હરખે હાલા ગાવું મારો લટકાળો લાલ વેરી. પોટો માર બાળ શ્યામલા ગોપાળ ભૂમિ નવલાલ, તમને જાજી રે કમા, તમને ઘણી રે કમા. હાલો હાલા રે હાલા હાલા, પોઢો મારા નંદના રે લાલા લાલા, તમને પારણીએ ઝુલાવે જશોદા માવડે, હરખે હાલરડા ગવડાવે જશોદા માવડે.
એ હા તમારી મોજ, હા હા ભાઈ તમારી મોજ, હા. મારી અંદર માલા લાલ ને હજો હયાના હેત નિહાળો, દાસ કલ્યાણા નાથને કાયમ અમીલ નજરે ભાળો.
મારી નીંદર મારા લાલને જો હૈયાના હેત નિહાળો. દાસ કલ્યાણા નાથને કાયમ અમિલ નજરે ભાળો. મારે મારા બાળ કૃષ્ણ ગોપાલ લાડી લાલા, તમને જાજી રે કમા, તમને ઘણી રે કમા. ઉલુલુ હાલા રે હાલા હાલા, બોલો મારા નંદના લાલા લાલા, તમને પારણે રે ઝુલાવે જશોદા માવડી, હરખે હાલરડા ગવડાવે જશોદા માવડી, તમને ઘણી રે કમા, તમને જાજી રે કમા. ઓલુલુ હાલા રે હાલા હાલા, બોલો મારા નંદના લાલા લાલા, તમને પારણે રે ઝુલાવે જશોદા માવડી, તમને જાજી રે કમા, તમને ઘણી રે કમા, તમને જાજી રે કમા.
હે, તમને હું કહું, આ રામાપીરની બાધા રાખી આપણા ઘરે પુત્રનું પારણું તો બંધાણું, પણ હવે આનું નામ આપણે શું રાખશું કયો લ્યો?
નામ રાખવું પડશે એમને એનું.
હા,
તો હું કોઈ રાખી દઉં કે તું કે રાખવું છે નામ?
ના ના, તમે જ કયો તમ તારે.
એમ ને તને કાંઈ મનમાં આવતો તું પેલા કહી દે.
હા, મને તો એમ લાગે આ ભૂરા વાળ છે ને એટલે ભૂરિયો રાખી દેવી.
ના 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 ના,
ના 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 ના, ઈ જ નામ રાખવું છે.
મારું કેવું એમ છે, હીરો નામ રાખીને તો બહુ સારું.
ના રે ના.
એટલે મંદિર છે ને એટલે હીરો નામ રાખીએ એનું,
ના ના, હીરો નથી રાખવો, હીરો તો મારા બાપાનું નામ છે.
તો શું વાંધો એમાં? તો ભૂરો મારા બાપા નામ છે, બે એક નો થયો.
આ લે, તો હવે હે ને હું તમને શું કહું, આપણે રામાપીરની બાધા રાખીએ એટલે રામદેવપીરની કૃપાથી છો કે નહીં, એટલે આનું નામ છે ને રામલો રાખી દેવી.
હા, શું કે? હા, હારામાં હારું રામ રાખીએ તો હાવ હારું હારું. રામાપીર આપ્યો તો રામ જ રખાય નામ.
પણ હવે તમને ખબર કે નહીં ને, મેં માનતા રાખી હતી આપણે ઠેઠ રણુજા જવાનું છે, ખબર ને પગે લગાડવા.
એટલે એ તો મને મગજમાં જ વહી ગયો હવે તે.
હા તો હાલો, આજ ને આજ નીકળી જાવી.
હાલો ભાગી તો આજ ના તો વયા જઈએ હાલતા હાલતા જલ્દી.
હાલો હાલો હાલો, તમને ઠેઠ રણુજા જવાનું છે હો. હાલો હાલવા.
હાલો હાલો હાલતા થઈ હાલો.
1001 રૂપિયો અમારે લાખણકા ગામથી પધારેલ બીજલભાઈ ખસિયા તેમના તરફથી 1001 રૂપિયો આપે છે. એમને જોરદાર તાળી વધાવો.